બગદાણામાં કોળી સમાજના યુવક પર થયેલા હુમલાને પગલે રાણપુર તાલુકા કોળી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે આરોપીઓને કડકમાં કડક સજા કરવાની માંગ સાથે આજે કોળી સમાજ દ્વારા રાણપુર મામલતદાર કે બી ગોહિલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર બગદાણાના સ્વયંસેવક નવનીતભાઈ બાલધિયા પર તાજેતરમાં થયેલા હુમલાના વિરોધમાં આપવામાં આવ્યું. કોળી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે આ હુમલો અત્યંત ગંભીર છે અને આવા કૃત્યોને કોઈ પણ ભોગે સહન કરવામાં આવશે નહીં. રાણપુર તાલુકા કોળી સમાજે માંગ કરી છે કે આ સમગ્ર ઘટનાની તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, દોષિતોને કાયદા મુજબ કડકમાં કડક સજા ફટકારવામાં આવે, જેથી ભવિષ્યમાં આવું આવા બનાવોનું પુનરાવર્તન ન થાય. સાથે રાણપુર તાલુકા કોળી સમાજે ચીમકી ઉચ્ચારી છે કે જો નવનીતભાઈ બાલધિયાને યોગ્ય ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
ચાળા રાણપુર તાલુકા કોળી સમાજ આગેવાન. રાણપુર મામલતદારને આયોજન દેવામાં આવ્યું છે કે બગદાણા ધામે જે નવનીતભાઈ ઉપર હુમલો થયો છે અને જે નવનીતભાઈએ દવાખાનામાં જે શબ્દો બોલ્યા એ ઉપરથી પોલીસે એફઆઈઆર ન ફાડી અને જે નામ રહી ગયા છે જે પડદા પાછળ એ નામ લેવામાં આવે એવી એમાં સમસ્ત કોળી સમાજની માંગણી છે. આગામી સમયમાં જો સરકારશ્રી જે નામ દાખલ કરવામાં જે છે એના નહીં આવે તો અમે સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું.
કેશુભાઈ ધરમસિંહભાઈ, હું રાણપુર બોટાદ જિલ્લા કોળી સેનાનો પ્રમુખ છું. અમારે બગદાણા ગામની અંદર જે અમારા સમાજના નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો, હુમલાની અંદર માયાભાઈ આયરના દીકરાનું નામ સંડવાણેલું હોય અને એ એફઆઈઆરની અંદર નામ ન સૂચવાનું હોય તો એના માટે એનું નામ એફઆઈઆરમાં સૂચવાય અને અમારા સમાજને, કોળી સમાજ એમ ઠાકોર સમાજ રાણપુર તાલુકાનો સર્વે મળીને એનો ન્યાય માગ્યો છે. તો અમે એ માટે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સંઘવી સાહેબ તેમજ મુખ્યમંત્રીને અમારી એવી રજૂઆત છે કે નવનીતભાઈને ન્યાય મળે અને સાચા આરોપીઓને સજા મળે, તો એ માંગ છે અમારી.
અખિલ ભારતીય કોળી સમાજ બોટાદ જિલ્લાનો પ્રમુખ છું ઈશ્વરભાઈ ભરાડિયા. બગદાણાની અંદર જે નવનીતભાઈ ઉપર જે અમાનવીય જે વ્યવહાર થયો છે અને જેને ઢોર માર મારવામાં આવ્યો છે અને એના લખાવ્યા મુજબ જે નામ એફઆઈઆરમાં નથી આવ્યા, તો એ નામ જે એમને લખાવ્યા પ્રમાણે એના નામ એફઆઈઆરમાં દાખલ થાય અને નવનીતભાઈને ન્યાય મળે એ અમારી સર્વ રાણપુર તાલુકાના દરેક અમારા કોળી સમાજની માંગ છે.
અમારા સમાજના આગેવાન શ્રી નવનીતભાઈ બાલધિયા, એમની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આતંકવાદીને કોઈ ધર્મ, કોઈ નાત હોતી.
નથી. એ અસામાજિક તત્વો દ્વારા જ્યારે એની પર જીવલેણ હુમલો થયો છે અને જ્યારે એ મરણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, ત્યારે એમના કહેવા મુજબ પોલીસ અને પ્રશાસન દ્વારા ક્યાંક ને ક્યાંક એમની ફરિયાદી લેવામાં આવી નથી. જે એમને કીધું એ મુજબની ફરિયાદી ઉધારી નથી. અને આજની તારીખે એમની અપીલ છે કે સીસીટીવી ફૂટેજની અંદર જયરાજભાઈ પાછળના પડદેથી જે એમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જયરાજભાઈ હુમલો કરાવ્યો છે, ત્યારે આજની તારીખે એમને કોઈ સીસીટીવી કેમેરા પસંદ એને કોઈ સીસીટીવી કેમેરા ચેક કરાવ્યા નથી અને એને હજુ સુધી કોઈ ન્યાય આપવામાં